નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના nirmalnagar ભાવુભાના ચોક ખાતે jayambe mitra mandal દ્વારા નવરાત્રી પર્વ દરમિયાન બહેનો માટે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. રાસ ગરબાના કાર્યક્રમમાં nirmalnagar તેમજ આસપાસના વિસ્તારની નાની બાળાઓથી લઈને મોટી બહેનો ઉત્સાહભેર ભાગ લઈ રહી છે. રાસ ગરબાના આયોજનને સફળ બનાવવા માટે જય અંબે મિત્ર મંડળના હોદ્દેદારો અને સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે.